દેશમાં પણ પહોંચી જાય અહીંયા બેઠા બેઠા. એટલા માટે મનને કહેવામાં આવે કે હવે તું સાવધાન થઈ જા તો તને કંઈક મળશે, બાકી કઈ મળશે નહીં. તો આવો 2 મિનિટ પ્રભુનું નામનું સ્મરણ. જય જય નારાયણ નારાયણ હરિ હરિ,
જય જય નારાયણ નારાયણ હરિ હરિ,
જય જય નારાયણ નારાયણ હરિ હરિ,
જય જય નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી મહિમા જગ મેં પ્યારી પ્યારી હરી હરી,
તેરી મહિમા જગ મેં પ્યારી પ્યારી હરી હરી.
ભજમન નારાયણ નારાયણ હરી હરી, ભજમન
નારાયણ નારાયણ હરી હરી.
સૂર્ય નારાયણ નારાયણ હરી હરી,
સૂર્ય નારાયણ નારાયણ હરી હરી.
લક્ષ્મી નારાયણ નારાયણ હરી
હરી, જગ મેં પ્યારી પ્યારી હરી હરી.
શ્રીમન નારાયણ નારાયણ હરી હરી,
શ્રીમન નારાયણ નારાયણ હરી હરી.
ભજમન નારાયણ નારાયણ હરી હરી,
ભજમન નારાયણ નારાયણ હરી હરી.
યજ્ઞ નારાયણ નારાયણ હરી હરી,
યજ્ઞ નારાયણ નારાયણ હરી હરી.
સત્ય નારાયણ નારાયણ હરી હરી,
સત્ય નારાયણ નારાયણ હરી હરી.
તેરી લીલા હે જગ મેં પ્યારી પ્યારી હરી હરી,
તેરી લીલા હે જગ મેં પ્યારી પ્યારી હરી હરી.
જય જય નારાયણ ગુરુ નારાયણ નારાયણ હરી હરી,
ગુરુ નારાયણ નારાયણ હરી હરી.
તેરી છબી હે સુંદર પ્યારી પ્યારી હરી હરી,
તેરી છબી હે સુંદર પ્યારી પ્યારી હરી હરી.
હરી હરી
ભજમન નારાયણ નારાયણ હરી હરી.
જય જય નારાયણ નારાયણ હરી હરી,
જય જય નારાયણ નારાયણ હરી હરી,
હરી હરી
હરી હરી
હરી હરી
હરી હરી
હરી હરી
હરી હરી.
બોલે કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ.
લાલ કી જય.
આજનો બીજા દિવસનો ટોપિક પ્રજ્ઞાપુરાણનો બીજો ભાગ, એનો મંત્ર, એનો ટોપિક છે. કોના રાખે છે ભાઈ? આ તમારો સમજાય એવું રાખે. મંત્ર આપણને શું પ્રેરણા આપે છે એને જોવાનો પ્રયત્ન કરીશું. ચોખ્ખું સંભળાય છે ને? એક ગામમાં મેં કથા કરવા ગયા ને 4 દિવસ પૂરા થઈ ગયા. પછી મેં પૂછ્યું કે તમને સમજાય છે કાંઈ? તો કે ના બેન, માઇકમાં કાંઈ ખબર નથી પડતી. મેં કીધું મારું તો પાણી ફરી ગયું ને, આટલું બધું બોલીને મારું તો હે ને. એટલે અમે પહેલેથી ધ્યાન રાખીએ, કારણ કે આવ્યા છે આટલો ટાઈમ કાઢીને આપણે બધાએ. અત્યારે સમયની કેટલી કિંમત છે, અને આટલી મહેનત કરી હોય, ખર્ચો કર્યો હોય, અને આ બરાબર ના હોય તો મજા આવે કોઈને? અમને ન આવે ને તમને ન. હે? મંત્ર શું પ્રેરણા આપે છે એને જોવાનો પ્રયત્ન કરીશું. દ્વિતીય દિવસે તત્ર જિજ્ઞાસા પ્રસુતા વ્યધાત ઐતરો મહર્ષિ સ શ્રેષ્ઠ આચારવાન મુનિમ જીવનમ પાપયંતેવં પશુતુલ્યમ સ્થિતમ ગતા તાડિતા પતિતા કિં વાજને સર્વે તિરસ્કૃતા સંકટાતમહેતોશ્ચ ભાવયંતિ સદેવતે પાતયંતિ જનાન્યાન્ય પીડયંતિ સંતતમ પીડયંતિ સંતતમ. આજના બીજા દિવસના મનુષ્યના સમાધાન માટે ઋષિગણ એકત્રિત થયા છે. એમાંના ઋષિ શ્રેષ્ઠ ઐત્રી ઋષિ કહી રહ્યા છે. આપણે જોઈએ પ્રજ્ઞા પુરાણમાં જે ઋષિ મુનિને ઓળખતા ન હોય, જાણતા ન હોય, જેના નામ ના સાંભળ્યા હોય, એવા ઋષિ મુનિઓને પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞા પુરાણમાં યાદ કર્યા છે. આજના ઋષિ શ્રેષ્ઠ છે ઐત્રેય ઋષિ. ઐત્રેય ઋષિ કહી રહ્યા છે કે હે દેવ, દરેક માનવને ભગવાને સરખી સગવડ આપી છે, પણ મોટા ભાગનો માનવ સમુદાય ઘાંચીના બળદ જેવું જીવન જીવી રહ્યો છે અને પોતાના શ્વાસ સમાપ્ત કરી રહ્યો છે. બીજા દિવસનો બીજો પ્રશ્ન, મેં કાલે કીધું હતું ને, રોજ નવો પ્રશ્ન અને એનો જવાબ. આ કથા કોના માટે છે? બોલો તો ખરા, કોના માટે છે? આપણા માટે છે. એક જ કથા એવી છે જે આ જીવને જગાડે છે. આપણા માટે, આપણે આપણી અંદર ઉતરવા માટે, જાતને જોવા માટે. માટે અહીંયા બતાવ્યું છે બીજા દિવસનો બીજો પ્રશ્ન, દરેક માનવને ભગવાને સરખી સગવડ આપી છે. મોટા ભાગનો માનવ સમુદાય ભગવાને આપેલી વિશેષતાને ઓળખી શકતો નથી, પોતાના જીવનને ઘાંચીના બળદ જેવું બનાવી દે છે.
શ્વાસ સમાપ્ત થઈ જાય છે. ત્યારે આપણી રીતે જોઈએ, દરેક માનવને ભગવાને સરખી સગવડ આપી, સ્ત્રી હોય કે પુરુષ, દરેકને માનવ દેહ આપ્યો, અંગો આપ્યા, શક્તિ આપી. મારી મરજી વિના રે કોઈથી તરણું ના તોડાય. ભગવાનની ઈચ્છા વગર આપણી તાકાત નથી કે આંખની પાપણ પણ ઉચકી શકે. આપણે શું કે મેં કર્યું, મારાથી થયું, હું હતો ને એટલે થયું, આપણી કોઈ તાકાત નથી. ત્યારે હું તો આવું જ ના જોઈએ. તે કર્યું છે પ્રભુ. ખરાબ હોય તો તે કર્યું ને સારું હોય તો મેં કર્યું. કેવા આપણે સ્વાર્થી હે. દરેક માટે આકાશ, દરેક માટે પૃથ્વી, દરેક માટે પવન, દરેક માટે પાણી, દરેક માટે અગ્નિદેવ, દરેક માટે સૂર્યદેવ, દરેક માટે ચંદ્રદેવ. એવું નથી કે સૂર્યદેવની પૂજા કરે એના ઘરમાં અજવાળું આવે, એ નથી કરતા એના ઘરમાં અજવાળું ના આવે. ક્યારે જોયું ખરું? કરો કે ના કરો, દરેક માટે સરખી સગવડ. તો ભગવાને આપેલી વિશેષતાને માણસ ઓળખી શકતો નથી. જીવનને ઘાંચીના બળદ જેવું બનાવી દે, ઘાણીનો બળદ. હવે તેલ કાઢવાના મશીન આવ્યા, પેલા ઘાણી નીકળતી હતી, હવે પાછી આવે શું ઘાણી પાછી આવે છે. ઘાણી હોય, બળદ બાંધ્યો હોય, બળદ ગોળ ગોળ ફરે, ઘાણી ગોળ ગોળ ફરે, એમાં તલ નાખો, સિંગ નાખો, એરંડા નાખો, એ ગોળ ગોળ ફરે તો જ તેલ નીકળે. એમ આપણું તેલ નીકળે છે. કહીએ ને નવરી જ ના થતી, રેવા દો ને, આખો દિવસ ક્યાં જતો રે ખબર નથી. માલિક બળદ પાસે પૂરું કામ લેવા માટે ગળે ઘંટડી બાંધે. બળદ ગોળ ગોળ ફરે એટલે ઘંટડીનો અવાજ આવે, એટલે માલિકને કે બળદ ગોળ ગોળ ફરી રહ્યો છે, કામ કરી રહ્યો છે. ઘંટડીનો અવાજ થાય એટલે પાછો ચાલતો કરે, પાછો બળદ ગોળ ગોળ ફરવા લાગે. પણ આજનો કળયુગનો બળદ ઊભા ઊભા પણ માથું હલાવે. બધુંય જાણતો હોય, બધી ખબર હોય, બધાય સમાચાર રાખતો હોય, છેલ્લે બધુંય પૂરું થઈ જાય પછી આવીને કે જરાક મને ફોન તો કરવો તો હું તમને મદદ ના કરત. અવાજ મોટો હોય પણ કોઈ કામમાં લાગે નહીં. એ ઊભા ઊભા માથું હલાવે બરાબર છે. પરમ પૂજ્ય ગુરુદેવ બહુ સરસ વાતો પ્રજ્ઞા પુરાણમાં બતાવે છે. સાથે માલિક શું કરે? આંખે પાટા બાંધી દે.
સવારનો બળદ ગોળ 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 ફરતો હોય, માલિકને દયા આવે, રોંઢો થાય ને 2-3 વાગે એટલે દયા આવે કે લાવ જરાક એને આરામ આપ. એટલે પાટો ખોલવા જાય માલિક, એટલે બળદ મનમાં વિચાર કરે કે સવારથી અત્યાર સુધી હું કેટલું બધું ચાલ્યો, એક મિનિટ પણ ઊભો નથી રહ્યો, ક્યાંય સુધી પહોંચી ગયો હઈશ. પણ જેવો પાટો ખોલે, જ્યાં હતો ત્યાંનો ત્યાં, એ ગોળાઈની એક ડગલું પણ બહાર નહીં. શું આપણું જીવન તો આવું નથી ને? આપણું જીવન તો આવું નથી? કેમ, કઈ રીતે? તો આપણા રીતે જરાક જોઈએ. માટે કહું કે ના કહું, પરમિશન લઈ લઉં પેલા. જોકે અહીંયા એવું નથી, પણ હવે અમે આવ્યા છે તો અમને જે કઈ સમાચાર મોકલા, અમે કહું ને, જ્યાં જાઉં તો કથાકાર નથી, કથાય નથી કરતી, એક સ્વયંસેવક બાળક છું યુગ દ્રષ્ટાનું. જા બેટા, એ જ્યાં મોકલે ત્યાં, હે જા. અને ટપાલી બનીને, પોસ્ટમેન બનીને આવી છે. ટપાલી શું કરે? સરકારનો આદેશ, યુનિફોર્મ પહેરે, ખભે થેલો નાખે, જેના નામનો કાગળ ત્યાં જઈને નાખ્યા આવે, પછી લખનાર જાણે ને વાંચનાર જાણે. એમ ઉપરવાળાનો આદેશ, યુનિફોર્મ પહેર્યો, ખભે થેલો નાખ્યો, કાગળ નીકળ્યો સરખડીનો, આ ટપાલી 5 દિવસ સમાચાર આપશે ભગવાનના, પછી લખનાર જાણે ને વાંચનાર જાણે, 5 દિવસ પૂરા થાય એટલે પોસ્ટમેન વિદાય, ટપાલી વિદાય. માત્ર સમાચાર આપવા માટે આવ્યા છે. હે, એટલે તમે કહેતા હોય, તમારી પરમિશન હોય તો કહું. કહું, રાત્રે કેટલા વાગે સૂઈએ છે? જો હે ને, હવે તો બધાને એટલું ઘેલું લાગ્યું છે મોબાઈલનું કે વાત ન પૂછો. પેલા તો ટીવી ની વાત હતી, ટીવી તો અમુક ટાઈમે બંધ થઈ જતું હતું, ને મોબાઈલ તો માથે ઓઢી નહીં ચાલતો હોય, પાછો ઠંડી લાગતી હોય એવી ઓઢી લીધું હોય, કોઈ જોવે નહીં એટલે. ભગવાન તો જોવે. મોબાઈલની ના નથી હો, કામના પૂરતો ઉપયોગ કરતો સારો, વધારે પડતો ઉપયોગ ખબર નહીં આપણી હું હાલત કરે. રાત્રે વહેલું ન સુવાય તો વહેલું ક્યાંથી ઉઠાય? શાસ્ત્રોમાં કીધું છે, રાત્રે વેલો જે સુવે વેલો ઉઠે વીર, બળ બુદ્ધિ અને ધન વધે, સુખમાં રહે શરીર. આ શાસ્ત્રોની વાતો છે. બળ, બુદ્ધિ અને ધન વધે, સુખમાં રહે શરીર.
વહેલું ઉઠાય નહીં, વહેલું ઉઠાય નહીં. મોઢું નાવાની વાત તો એક બાજુ, મોઢું ધોયું કે ન ધોયું ઘરનું કામ ચાલે. નાયા વગર ક્યારેય ઘરની કોઈ વસ્તુ અડાય નહીં. આપણા વડીલો કહે ને, બેટા ઉઠીને નાઈ લેજે, એ આપણને નથી ગમતું. ઉઠીને પાછા તો ઘણા પૂછવા આવે કે બેન તમે તો કીધું છે કે ઉઠીને કોઈ વસ્તુ અડાય નહીં, તો આવે કડકડતી ઠંડીમાં ગેસ ઉપર પાણી ગરમ કરવા ન મુકાય? એને ક્યાં ના પાડીશ, પણ આમ પાણી તો ગરમ થાય ને. આ તો ઉઠીને બધું ચા નાસ્તો ને બધું ચાલે. ક્યારેય નાયા વગર ઘરની કોઈ વસ્તુ અડાય નહીં. વિજ્ઞાન સાબિત બતાવ્યું છે કે રોજ સુઈ જઈએ છે, આપણા શરીરમાંથી ખરાબી નીકળે છે, માટે પેલા ઉઠીને શરીરની સફાઈ. આ ભગવાનનું પેલું મંદિર આ છે, શરીર એ દેવાલય છે, હાલતું ચાલતું દેવાલય છે, એની પેલા સફાઈ કરીએ. ઉઠીને નાઈ લે. પછી ઘણાય તો 2 વાગે, 12 વાગે, 2 વાગે તોય ન નાય. કેમ? તો કે બધું કામ પૂરું થઈ જાય ને પછી નાવાનું. કોઈ દી કોઈના કામ પૂરા થયા નથી અને થવાના પણ નથી. પણ એ ખબર નથી કે કેટલાય ઘરના બધાને કચરો ખવડાવે. માટે ધ્યાન રાખજો. પરમ પૂજ્ય ગુરુદેવે દરેક સાહિત્યના પાછળના પાને 18 સૂત્ર લખ્યા. એ ગીતાના 18 અધ્યાયનો સાર છે. એમાંના એક સૂત્રમાં લખ્યું છે કે આ શરીર એ ભગવાનનું મંદિર છે, માટે પેલા આ મંદિરની સફાઈ કરો. તમે જો દરેક કોઈ પણ સાહિત્ય લો, પાછળ 18 સૂત્ર જેને સત્સંકલ્પ કહેવામાં આવે, એનું રોજ પઠન કરવું, જીવનમાં લેવાનો પ્રયત્ન કરો. સવારનું કામ 10 વાગે કચરા પોતા કપડા, ભોજન બનાવીએ 12 વાગે, ભોજન બનાવીને જમીએ 2 વાગે, જમીને પરવારીએ 3 વાગે, અને જમીને પરવારી ગયા બાજુમાં જ બેનપણી રાહ જોઈને બેઠી હોય, કોઈની બે વાતો ન કરીએ ત્યાં સુધી પચે. જો ફરી પાછા આવીએ, સુઈ જઈએ, સાંજ ફરી પાછો સાંજની સવારથી સાંજ સુધી ઘરની ચાર દિવાલમાં ગોળ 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 ફેર્યા કર્યા. આપણને ઘાંચીના બળદમાં કોઈ ફેર ખરો? અરે બળદ તો માલિકને વફાદારી પૂર્વક કામ આપે, ગાય અને ભેંસ પણ માલિકને વફાદારી પૂર્વક કામ આપે, એક પાળેલું કૂતરું પણ માલિકને વફાદારી પૂર્વક કામ આપે. આજે માલિકે બનાવેલો એના જેવો જીવ આજે માલિક સાથે બે વફાઈ કરી રહ્યો છે. હે જીવ, તું જાગ અને બીજાને જગાડ. તું ક્યાં જઈને ઊભો છે? યાદ કરો, જટાયુ પક્ષી હોવા છતાં પણ આ જીવને પ્રેરણા આપે છે.
જટાયુ ઝાડના ગોખમાં બેઠા હતા અને ખબર પડી કે રાવણ માતા સીતાને લઈને જઈ રહ્યો છે. જટાયુ વિચાર કરવા લાગ્યા, મારે મારું કર્તવ્ય બજાવવું જોઈએ. શાસ્ત્રોમાં બતાવ્યું છે, રાવણ સાથે યુદ્ધ કરે છે. યુદ્ધમાં ને યુદ્ધમાં રાવણ જટાયુને એક પાંખને કાપી નાખે છે. જટાયુ પૃથ્વી પર પછડાય છે, મનમાં વિચાર કરે છે, મારી એક પાંખ ભલે કાપી નાખી, હજી એક પાંખ ભગવાને મને આપી છે. ને એક પાંખ સાથે ફરીવાર જટાયુ રાવણ સાથે યુદ્ધ કરે છે અને બીજી પાંખ પણ રાવણ કાપી નાખે છે. બંને પાંખ કપાઈ ગઈ. પૃથ્વી પર જટાયુ પછડાય છે, છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે. એ સમયે જગત પિતા શ્રી રામ અને લક્ષ્મણજી માતા સીતાની શોધ માટે ત્યાંથી નીકળે છે. ભગવાનને કાને અવાજ સંભળાયો. લક્ષ્મણજીને કહે છે, કોઈ જીવ છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. નજીક જઈને જુએ છે, જટાયુ છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે. જટાયુને ભગવાન ખોળામાં લે છે, બધી વાત પૂછે છે. જટાયુ બધી વાત બતાવે છે. ભગવાન જટાયુના ઉપર હાથ ફેરવે છે અને જગત પિતા વાત સાંભળે છે. એના આંખમાંથી આંસુડાની ધાર વહે છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે જટાયુને અંતિમ સ્નાન ભગવાન પોતાના અશ્રુ બિંદુથી કરાવે છે. જટાયુ શ્વાસ છોડી દે છે, મૃત્યુ પામે છે. અને જગત પિતા જટાયુને અગ્નિ સંસ્કાર આપવા માટે તૈયાર થાય છે ત્યારે લક્ષ્મણજીની આંખમાંથી આંસુડાની ધાર થાય છે. હે જટાયુ, તને કોટી કોટી વંદન છે. ચાર ચાર પુત્ર હોવા છતાં જે સદભાગ્ય રાજા દશરથને નથી મળ્યું, આજે તને પરમ સૌભાગ્ય મળ્યું છે. પરમ પિતાના હાથે તારા અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે. વિચાર કરો, એક પક્ષી પણ ભગવાનનું કામ કરતો હોય તો આજે આ જીવ એ ક્યાં જઈને ઊભો છે. આજના દિવસે યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવે માણસના ત્રણ પ્રકાર બતાવ્યા. આ દુનિયામાં ત્રણ પ્રકારનો માણસ જોવા મળશે: નર પશુ, નર પિશાચ અને દેવ માનવ. પશુ જેવું જીવન, ખાવું પીવું સુવું, હું ભલું, મારું ઘર ભલું, મારો પરિવાર ભલું, એક છાણના કીડા જેવું જીવન, એક અનાજના કીડા જેવું જીવન. આપણને બધાને ખબર છે, છાણનો કીડો, અનાજનો કીડો, એમાં જીવન જીવે છે, ઘર પરિવાર બનાવે છે અને સમાપ્ત થઈ જાય છે. શું આપણું જીવન તો આવું નથી? પશુ જેવું જીવન અને સ્વાર્થી જીવન. સ્વાર્થી માનવ લોભીને લાલચુ બને, લાલચમાં અધમ કૃત્ય કરે, પોતે તો પતનની ખાઈમાં પડે, કેટલા નહીં ધકેલે. પરમ પૂજ્ય ગુરુદેવે સાવધાન કર્યા, બેટા સ્વાર્થી માણસનો ક્યારે ભરોસો નહીં કરતા. સ્વાર્થ હશે ત્યાં સુધી મીઠો સંબંધ રાખશે, સ્વાર્થ પૂરો થઈ જાય પછી તું કોણ ને હું કોણ એ ઓળખતો પણ નથી.
અસુર જેવું જીવન, બીજો પ્રકાર અસુર જેવું જીવન, રાક્ષસ જેવું જીવન. પેલાના રાક્ષસો તો હજી સારા હતા, બહારથી ઓળખાઈ જતા હતા, જોયા તો નથી પણ સાંભળ્યું છે ને, કેવા હતા? શિંગડા પૂંછડા વાળા, મોટા દાંત વાળા, ભયંકર વેશ વાળા. તો હા મેં રસ્તે આવે તો માણસ રસ્તો બદલી કાઢતો હતો. યુગ દ્રષ્ટાએ સાવધાન કર્યા, બેટા આજના યુગમાં ધ્યાન રાખજો. બહારથી બહુ સરસ દેખાતો હશે, સરસ મજાના કપડા પણ પહેર્યા હશે, મીઠું મીઠું બોલતો પણ હશે, પરંતુ બેટા એની વૃત્તિ રાક્ષસને શરમાવે એવી અધમ હશે. જ્યારે તને ખબર પડશે ને ત્યારે તારા હાથમાં કઈ નહીં રહે. ઓળખાણ કરાવી છે આ યુગમાં, અસુરતાની ઓળખાણ કરાવી છે. બેટા ધ્યાન રાખજો કે ફસાઈ નહીં જતા, અને ફસાઈ ગયા તો તમે ક્યારેય એમાંથી બહાર નહીં નીકળી શકો. એવું નથી કે દુનિયામાં બધા ખરાબ છે, દુનિયામાં દેવ માનવો પણ છે, જેના દ્વારા દુનિયા ટકી છે, ચાલી રહી છે, દુનિયાનું બેલેન્સ રહ્યું છે. તો દેવ માનવ કોને કહેવાય? ક્યારેય પોતાના સુખ સગવડનો નથી કરતો, ત્યાગ અને બલિદાનની ભાવનાથી દુનિયાની અંદર રહીને સેવાના કાર્ય કરતો કરતો માનવમાંથી મહામાનવ બની, દેવ માનવ બની અને દુનિયાને દિવ્ય સંદેશ આપે છે. એવા દેવ માનવને પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞા પુરાણમાં યાદ કર્યા છે. પૂજ્ય ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, પૂજ્ય ગાંધી બાપુ, પૂજ્ય જલારામ બાપા, પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામકૃષ્ણ પરમહંસ, જેણે દુનિયાને દિવ્ય સંદેશ આપીને ગયા. ત્યારે દેવ માનવ બનવા માટે આજના દિવસે યુગ દ્રષ્ટાએ આપણને ત્રણ પગથિયા બતાવ્યા. જે જીવ ત્રણ પગથિયાને ચડવા માટે પ્રયત્ન કરે એ મહાનતા સુધી પહોંચી શકે છે, પ્રાપ્ત કરી શકે છે. ત્રણ પગથિયા, કયા ત્રણ પગથિયા? પહેલું પગથિયું સત્સંગ, બીજું પગથિયું સદગુરુ અને ત્રીજું પગથિયું સેવા. બસ આ ત્રણ, બીજું થાય કે ન થાય આપણા જીવનમાં જો આ ત્રણ હશે ને તો કલ્પના નહીં કરી શકે એટલું આપણને ભગવાન ઉપર ઉઠાવશે. પહેલું પગથિયું સત્સંગ. સત્સંગ નો અર્થ શું? સત એટલે ઈશ્વર, સંગ એટલે જોડાવું. જે જગ્યાએ ભગવાન સાથેનું જોડાણ થાય એને સત્સંગ કહેવામાં આવે છે. જેવી રીતે લગ્ન મંડપમાં દંપતીનું મિલન થાય, એમ કથા મંડપમાં ભગવાન અને ભક્તનું મિલન થાય, સાધક અને સદગુરુનું મિલન થાય, આત્મા અને પરમાત્માનું મિલન થાય. માટે શાસ્ત્રોમાં બતાવ્યું છે કે 10 કામ કેમ ના હોય, 10 કામ છોડીને ભજન કરવું, 100 કામ કેમ ના હોય, 100 કામ છોડીને ધ્યાન ધરવું, 1000 કામ કેમ ના હોય, 1000 કામ છોડીને સત્સંગ કરવો.
10 કામ કેમ ના હોય, 10 કામ છોડીને ભજન કરો. મતલબ મનમાં ભગવાનનું ભજન કરવું, વેદ મંત્રનું સ્મરણ કરવું સવારે ને સાંજે. સવારમાં બ્રહ્મ મુહૂર્ત કીધું છે, રામ પ્રહર 4 થી 7 નો સમય. ભગવાનને મળવું હોય તો સવારનો સમય બતાવ્યો છે શાસ્ત્રોમાં, 4 થી 7. અને ગુરુદેવ લખેલું પણ છે, બેટા મારી સાથે મળવું હોય તો તને બ્રહ્મ મુહૂર્ત હું સાક્ષાત મળીશ. જે કોઈ તમારે પ્રાર્થના કરવી હોય, કેવું હોય ને તો વહેલા ઉઠીને કહેશો, એ સાંભળશે. સવારે ને સાંજે, સાંજે દિવસ પૂરો થાય, સાંજની શરૂઆત થાય, જેને સંધ્યા સમય કહીએ છીએ, એ બે સમયે આપણા ઘરની અંદર ગાયના ઘીનો દીવો થવો જોઈએ, વેદ મંત્રનું સ્મરણ થવું જોઈએ. એ ઘર સ્વર્ગ બને છે, એ ઘર મંદિર બને છે, એ ઘરમાં અતિથિનું આગમન થાય છે, એ ઘરમાં સંતોના આગમન થાય છે. જે ઘર સંત તણા સન્માન, એ ઘર આવે છે ભગવાન. ભગવાન પોતાના અસલી સ્વરૂપમાં નથી આવતા, એ સંતોના રૂપમાં આપણા ઘરે આવે છે. કદાચ ખેતરમાં હોઈએ ને તો મનમાં પણ ભગવાનનું સ્મરણ ચાલુ કરી દો. ભજન, ભજ મન, એનો અર્થ ભજન છે. મનમાં ભગવાનનું ભજન કરે. જે ઘરમાં ભૂલથી સવારે સાંજે ગાયના ઘીનો દીવો નથી થતો, વેદમંત્રનું સ્મરણ નથી થતું, એ ઘરને નરક સમાન કહેવામાં આવ્યું છે. એ ઘરમાં ક્યારે અતિથિનું આગમન નહીં, સંતોના પણ આગમન નથી. 10 કામ કેમ ન હોય, 10 કામ છોડીને ભજન કરો. 100 કામ કેમ ન હોય, 100 કામ છોડીને ધ્યાન ધરો. ધ્યાનની વાત આવે એટલે બી જાય. અમને આવડું એવું ન આવડે, એવી મોટી સાધના અમે ન કરી શકીએ. એ સાધના નથી, મોટી શરૂઆત છે. ટૂંકું ને ટચ ધ્યાનની વ્યાખ્યા શું? મનને ભગવાનમાં લગાવવું. બસ 24 કલાકમાંથી અડધી કલાક સંતોએ બતાવ્યું છે કે ઉઠીને અડધી કલાક સંસારી સાધુ બની 24 કલાક.